નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેખ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના બિલિયા ગામના ખેતર પાસે જાહેર રસ્તા પરથી 1,12,000નું ઈ બાઇક ચોરી થતાં વિજાપુર તાલુકાના લાડોલ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ. સમાચાર વિગતવાર જાણીએ તો ગુજરાત ઇલેક્ટ્રિક બોર્ડ વિજાપુર જંત્રાલ સબસ્ટેશન ખાતે ફરજ બજાવતા અને બિલિયા ગામના બસ સ્ટેશનની પાસે રહેતા વિનોદ કુમાર સાકરચંદ પોતાના ઘર વપરાશ માટે ઈ બાઇક હતું, જેનું રજિસ્ટર નંબર GJ 02 EB 2385, જેની કિંમત 1,12,000 રૂપિયા, જે તારીખ 5/11/2024ના રોજ બપોરના 1-2 વાગ્યાના સમયની આસપાસ વિનોદભાઈ બિલિયા સીમમાં આવેલ ગોદાવલ ખાતેના પોતાના ખેતરમાં ખેતીકામ માટે ગયા હતા, જ્યાં પોતાનું ઇલેક્ટ્રિક બાઇક જે રોડ સાઈડ મૂકી અને ખેતરમાં ગયા હતા. જ્યાં ખેતરમાં ગયા પછી પરત ફરતા જે જગ્યાએ પોતાનું બાઇક પાર્ક કર્યું હતું તે જગ્યાએ તે બાઇક ન જણાઈ આવતા તેઓએ શોધખોળ આદરી હતી. નોંધનીય છે કે ઘણી શોધખોળ પછી પર બાઇક નો કોઈ અતોપતો ના લાગતા તેમણે સગા સંબંધીઓને પર પૂછપરછ કરી હતી, પરંતુ ત્યાં પર પતો ના લાગતા આખરે વિનોદભાઈએ 13/11/2024ના રોજ પોતાના બાઇક ચોરીની વિજાપુર તાલુકાના લાડોલ પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની ફરિયાદ નોંધાવી હતી, જેને લાડોલ પોલીસે પર તેમની ફરિયાદના આધારે અજાણ્યા શખ્સો વિરુદ્ધ હાલ જે શોધખોળ આદરી છે અને જે ઈ બાઇક ચોર જે છે તેને ઝડપી પાડવા માટે તજવીજ હાથ ધરી છે.
આ બિલિયા તરફ જતો રસ્તો, આ ખેતર અને ત્યાં આગળ એ આ અહીંયા એક્ટિવા ઊભું રાખેલું ખેતરની અંદર અને આ રસ્તો ખરોડ જાય, આ બિલિયા જાય, આ ખરોડ જાય, આ ખેતર. અને મેં બતાવ્યું ત્યાં આગળ એક્ટિવા એ પેલું ઈ બાઇક પડ્યું હતું.
હું પટેલ વિનોદકુમાર શોકરચંદ, રહેવાસી ગામ બિલિયા, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. તારીખ 5/11/24ના રોજ બપોરે 1 કલાકે હું મારા ખેતરમાં પાણી અર્થે ગયેલ, પાણી વરાવવા માણસ મજૂરના જોડે, અને વળીને પાછો 2 વાગે આવેલ તો મારું ઈ બાઇક સ્ટોરિયો કંપનીનું બેટરી ચોરી થઈ ગયેલ માલુમ પડેલ. અમે બહુ શોધ કરી પણ તે મળેલ નહીં અને આજ રોજ 13/11/24ના રોજ અમે પોલીસ ફરિયાદ કરેલ, તો ઘટતું કરવા વિનંતી.